તો ફાઇનલી દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. તો ફાઇનલી અમે આજે આવેલા છીએ બગદાણા, જ્યાં બાપા સીતારામની સુડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે રાત્રિનો જે મેળો છે તે જોરદાર ભરાણેલો છે.
બગદાણાના અંદરનો ગેટનો વ્યૂ જોરદાર, એકવાર અવશ્ય પધારો.
તો તમે એકવાર અવશ્ય આવજો અને બહુ જોરદાર મેળો છે. તો વિડીયોની અંદર શેઠ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરી દેજો.
અત્યારે હાલ નાઇટનો વ્યૂ છે, આ બહુ જબરદસ્ત છે આ.
આ જુઓ છો તે તમે રાત્રિનું લાઇટિંગ કેવું જોરદાર રીતે શણગારવામાં આવેલું છે. આવું જ અલગ અલગ રીતે બહુ મસ્ત મજાનો મેળો ભરાણેલો છે. તો વિડીયોમાં શેઠ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે દોસ્તો, અમે પૂગી ગયા છીએ બાપા સીતારામના મંદિરના ગેટના બાજુમાં.
તો ફાઇનલી દોસ્તો, અમે પૂગી ગયા છીએ દરવાજે બાપા સીતારામના. જો આ નાઇટનો વ્યૂ છે.
તો આ જો ગેટ જે કેવો જોરદાર રીતે શણગારેલો છે, તમે જોઈ શકો છો.
સુડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે બજરંગદાસ બાપાની નાઇટનો વ્યૂ છે, તમે જોઈ શકો છો.
અને રાત્રિનું પબ્લિક પણ બહુ જોરદાર ભરાણેલું છે હાલ અત્યારે.
બહુ જોરદાર દ્રશ્ય બનાવેલું છે હાલ અત્યારે. આ જોવો છો તમે જે અંદરનો ગેટ છે એ બહુ જોરદાર રીતે દ્રશ્ય અંદરનું પણ બનાવેલું છે. તો બહુ જોવાની મજા આવશે. વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. તો ફાઇનલી દોસ્તો, એ જોઈ શકો છો અંદરનો લુક છે, બહુ જોરદાર લુક છે. અત્યારે નાઇટનો નજારો બહુ અલગ જ રીતે જોવા મળે છે અત્યારે, જોઈ શકો છો. લાઇટિંગ બહુ જોરદાર ગોઠવેલું છે હાલ અત્યારે, જોઈ શકો છો. જે બાપા સીતારામનું મંદિર છે જેને સરસ રીતે શણગારવામાં આવેલું છે હાલ અત્યારે. હાલ જે સુડતાલીસમો પાટોત્સવનો બહુ જોરદાર રીતે આયોજન કરવામાં આવેલું છે. તો એકવાર અવશ્ય આવજો બાપા સીતારામના મંદિરે, બહુ જોરદાર મસ્ત મજાનું છે. તો અહીંયા છે દર્શન કરવા જવાના હાલ અત્યારે, તો જઈએ દર્શન કરો, બહુ મસ્ત મજાનું છે, બહુ મજા આવશે.
તો હવે આપણે આવી ગયા છીએ દર્શન કરીને બાપા સીતારામ મંદિરની આગળ ફોટા પાડવા, અને હવે ધબધબાટે આપણે ઘડીક ફોટા પાડી લેવાના છે. અને જોરદાર અત્યારનો રાત્રિનો વ્યૂ આવે છે અને ફોટા પણ બહુ મસ્ત મજાના આવે છે. ફોટા સારા આવે એટલે આપણે ફોટા તો પાડી જ, ફોટા પાડ્યા વગર હાલે જ નહીં. તો ફોટા પાડીને આપણે નીકળી ગયા છીએ હવે મેળાની અંદર. તો આ જો મેળો કેવો મસ્ત મજાનો અત્યારે ભરાણેલો છે અને બધું જોરદાર લાઇટિંગથી શણગારેલું છે અને બધા ફૂલ એન્જોય કરે છે. જુઓ તમે, બહુ દ્રશ્ય બહુ મસ્ત મજાના છે. તો આ સકડોળ કેવો મસ્ત મજાનો શણગારેલો છે અને લાઇટિંગથી ને પણ સકડોળ શરૂ છે અત્યારે. તો આપણે મેળાની ફૂલ મોજ લેવાની છે. તો વિડીયોમાં શેર સુધી બની રહેજો. વીડિયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરી દેજો. અને તો આ સકડોળમાં આમાં કોણ કોણ બેઠું તે કમેન્ટ પણ કરી દેજો. તો બસ દોસ્તો, આજનો તો આટલો જ વીડિયો. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. તો વીડિયો સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટમાં જણાવી દેજો કે આ વીડિયો કેવો લાગ્યો તમને.